Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ઓગણત્રીસમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે કાપ્રેસ્તાનોના સંત યોહાનનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના જીવન કાર્યની છણાવટ કરે છે. ઉપર છલ્લું વાંચીએ અથવા સાંભળીએ તો ભારે વિરોધાભાસ લાગે છે, પણ ઈસુ તો શાંતિ અને એકતા સાધવા આવ્યા છે. આપણે ઈસુને જરા ઊંડાણથી સમજવાના છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય બાર, કડી ઓગણપચાસથી ત્રેપન.
હું પૃથ્વી ઉપર આગ પેટાવવાને અવતર્યો છું અને અત્યારે જે બળબડતી હોય તો મારે બીજું જોઈએ શું? મારે એક અગ્નિસ્થાનમાંથી પસાર થવાનું છે અને એ પતી જાય ત્યાં સુધી મારી ભીંસનો કંઈ પાર નથી. તમે શું એમ માનો છો કે હું પૃથ્વી ઉપર શાંતિ સ્થાપવા આવ્યો છું? નહીં, બલકે હું તો ફૂટ પડાવવા આવ્યો છું. કારણ હવેથી કોઈ ઘરમાં પાંચ માણસો હશે તો તેઓમાં ફૂટ પડશે. ત્રણ બેનો વિરોધ કરશે અને બે ત્રણનો વિરોધ કરશે. બાપ દીકરાનો વિરોધ કરશે અને દીકરો બાપનો. મા દીકરીનો વિરોધ કરશે અને દીકરી માનો. સાસુ વહુનો વિરોધ કરશે અને વહુ સાસુનો.
Sneh na Spandan, Spandan.
ઈસુ કહે છે તેઓ પૃથ્વી પર આગ પેટાવવાને આવ્યા છે. આ આગ પ્રેમની આગ છે. જેમ એક વખત આગ ચાંપ્યા પછી આગ પોતામાં લીલું ઘાસ, સૂકું ઘાસ, કાગળ, લાકડું, લોઢું સર્વને સળગાવી દે છે, તેમ પ્રભુનો પ્રેમ નાના મોટા, પુરુષ સ્ત્રી, આબાલ વૃદ્ધ સૌને પોતામાં સમાવી લે છે. આગ પોતાની મેળે પ્રસરતી જાય છે. આગને રોકે રોકાતી નથી. પ્રભુના પ્રેમની આગ પેટાવવા ઈસુ માનવ બન્યા છે. જેમ આગ પેટાવવા સૌ પ્રથમ દિવાસળીએ બળી જવું પડે છે, સ્વાપણ કરવું પડે છે, તેમ ઈસુએ સૌ પ્રથમ પોતાનું બલિદાન આપવાનું છે. ઈસુના મૃત્યુથી આગ શરૂ થશે. એક માનવ તરીકે ઈસુએ જાતનું બલિદાન આપવાનું છે. એટલે કાર્ય ભારે છે. આત્મા તૈયાર છે, પણ દેહ દુબળો છે. ઈસુ મહાવ્યથાના વિચારે અને મહાવ્યથાથી ભારે ભીંસ અનુભવે છે.
ઈસુનું આગમન એટલે માનવે નિર્ણય કરવો જ પડે કે ઈસુને પક્ષે રહેવું છે કે ઈસુની વિરુદ્ધમાં. ઈસુના સંદર્ભમાં આ બે જ વિકલ્પ છે. આપણે ન્યુટ્રલ અથવા ઇનડિફરન્ટ ના રહી શકીએ. એક જ પરિવાર સમક્ષ ઈસુ હાજર થાય કે ત્રણ જણ ઈસુના અનુયાયીઓ બનવાનું નક્કી કરે અને બે જણ શિષ્યો ન બનવાનું નક્કી કરે. ઈસુને કારણે એક અને અખંડ લાગતા કુટુંબમાં ખંડ પડી ગયા. હવે આવે છે ઈસુએ આપેલા મૂલ્યોની વાત. ઈસુનું મૂલ્ય છે સ્વાર્થ છોડો, પરમાર્થ સાધો. માની લો પપ્પા સ્વાર્થ સાધવામાં માનનારા છે, કોઈ પણ વ્યક્તિનું કામ પૈસા વગર ના કરનારા છે. પુત્ર તો પરમાર્થમાં માનનારો છે. ગાંઠનું ખર્ચીને એ બહારની વ્યક્તિને મદદરૂપ થશે. પપ્પાને લાગશે કે હું એકઠું કરું છું અને પુત્ર તો બધું વેડફી દે છે. પિતા અને પુત્રમાં ઈસુના મૂલ્યોને કારણે ફૂટ પડી ગઈ. મમ્મી ઈસુને નથી સ્વીકારતી. મમ્મીને વાંધો નથી કે પુત્ર વધુ ગર્ભપાત કરાવે. દીકરી તો ઈસુમાં માનનારી છે. એની ઈચ્છા નથી કે ભાભી ગર્ભપાત માટે જાય. મમ્મી અને દીકરીના મૂલ્યને કારણે ફૂટ પડી ગઈ. ઈસુ આવી ફૂટ પડાવવા આવ્યા છે. ઈસુ ફૂટ પડાવે છે માટે એ તંદુરસ્ત ફૂટ છે. ભવિષ્યમાં પપ્પાને સમજાશે કે પુત્ર સાચો છે અથવા મમ્મીને સમજાશે કે દીકરી સાચી છે. પપ્પા અને મમ્મી પણ ઈસુને અને ઈસુના મૂલ્યોને સ્વીકારતા થશે. ઘઉંનો દાણો જો આખે આખો રહે તો એ એક દાણામાંથી અનેક દાણા પેદા નહીં થાય. એક ઘઉંનો દાણો જમીનમાં પડે, દટાય, ફાટે તો જ એમાંથી ફણગો ફૂટે અને ભવિષ્યમાં ઘઉંના અનેક દાણા પેદા થાય. ઈસુ એવી ભાષા વાપરે છે કે ભક્તને પહેલાં આંચકો લાગે, પછી ભક્ત ઈસુને સમજવા કોશિશ કરે. એક વખત ઈસુની વાત સમજાય એટલે ભક્ત ઈસુની વાત જીવનમાં ઉતારે છે.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
હે બોલી દે હે પ્રભુજી તું એક જ શરણું મારું, આશ્રય ગઢ તું હે મુજ ઈશ્વર, તુજ પે શ્રદ્ધા ધારું. હે બોલી દે હે પ્રભુજી તું એક જ શરણું મારું, આશ્રય ગઢ તું હે મુજ ઈશ્વર, તુજ પે શ્રદ્ધા ધારું.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
ભયકારી જોખમમાંથી એ કરશે બચાવ તારો, જીવ લેનારી આફતમાંથી કરશે એ જ ઉગારો.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
નિજ પીછામાં સંતાડીને હૂંફ તને એ ધરશે, એની પાંખની છાયા નીચે શરણું તુજને મળશે. નિજ પીછામાં સંતાડીને હૂંફ તને એ ધરશે, એની પાંખની છાયા નીચે શરણું તુજને મળશે.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
જ્યાં જ્યાં તું પગ પાડે ત્યાં લેવા તુજ સંભાળ. તારી પાસે પ્રભુજી તો નિજ દૂતો મોકલનાર.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ.
એ દેવદૂતો તુજને લેશે ઉંચકી નિજના હાથે, નવ અથડાએ જેથી તારા ચરણો પથ્થર સાથે. એ દેવદૂતો તુજને લેશે ઉંચકી નિજના હાથે, નવ અથડાએ જેથી તારા ચરણો પથ્થર સાથે.
જેનો કેવળ રહ્યો છે આશ્રય પરમ પ્રભુજી પાસ, પરમ પરાત્પરની છાયામાં જે કરતો નિવાસ, જે કરતો નિવાસ, જે કરતો નિવાસ.